આગામી નવરાત્રિના તહેવાર અનુસંધાને બહેન દીકરીઓને ધ્યાનમાં રાખવાની અમુક બાબતો, જેમ કે અજાણી કે અપરિચિત વ્યક્તિ સાથે વિડીયોગ્રાફ, ફોટોગ્રાફ્સ શેર કરવાનું ટાળો.
કાર્યક્રમના સ્થળે તમારો રસ્તો હંમેશા ભીડભાડવાળો પસંદ કરજો.
રાત્રિના સમયે તમે ગરબા રમવા જાઓ છો ત્યારે ગરબા સ્થળ ઉપર અથવા કે બહાર તમને કોઈ પણ જાતની કોઈ પણ મદદની જરૂર હોય તો જનરક્ષક એકસો બાર નંબર ઉપર કોન્ટેક્ટ કરો, તેમજ પશ્ચિમ Kutch Bhuj police control room number zero અઠ્યાવીસ બત્રીસ બસો પચાસ નવસો સાઠ ઉપર કોન્ટેક્ટ કરો.
તમે જે જગ્યાએ ગરબે રમવા જાઓ છો એ જગ્યા, એનું એડ્રેસ, જે સાથીદાર મિત્રો સાથે તમે રમવા જાઓ છો એ સાથીદાર મિત્રોના કોન્ટેક્ટ નંબર તમારા પરિવારને અવશ્ય આપજો.
પરિચિત ગ્રુપમાં જ રહેજો. અજાણી વ્યક્તિને લિફ્ટ આપવાનું કે લિફ્ટ લેવાનું ટાળજો.
તમારા ફોનનું ગૂગલ લોકેશન હંમેશા ઓન મોડ પર રાખવું.
કોઈ પણ અજાણી કે અપરિચિત વ્યક્તિ સાથે એકાંતવાળી કે અવાવરું જગ્યાએ જવાનું ટાળશો.
તમારા વ્હીકલમાં પૂરતા પ્રમાણમાં ઈંધણ રાખવાનો આગ્રહ રાખો.
સાવચેત રહો, સુરક્ષિત રહો. bhuj શહેર પોલીસ ટીમ હંમેશા
આપની સાથે, આપના માટે.